હેલો ફ્રેન્ડ્સ, Neha Educatorમાં આપનું સ્વાગત છે. આજે હું તમારા માટે લઈને આવી છું 30 નવેમ્બર 2025ના મહત્વના Current Affairs, જે તમારી આવનારી પરીક્ષામાં તમને ખૂબ ઉપયોગી થશે. પછી વન લાઇનર હોય કે વિધાન વાક્ય. અને હા, વિડીયોની PDF તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં ચોક્કસથી મળશે, એટલે તમે એ પણ ડાઉનલોડ કરીને ફરીથી રિવિઝન કરી શકશો, રાઈટ? ચાલો હવે આપણે સમય બગાડ્યા વગર શરૂ કરીશું. આજનો આપણો પ્રથમ પ્રશ્ન છે, રેડ પ્લેનેટ ડે ક્યારે ઉજવવામાં આવે છે? 28 નવેમ્બર, 29 નવેમ્બર કે પછી 30 નવેમ્બર કે પછી એક પણ નહીં? બોલો. તો આપણો જવાબ અહીં આવશે 28 નવેમ્બર. ડન. ક્યારે? 28 નવેમ્બર. 1964માં આ દિવસે મેરિનર 4 નામનું સેટેલાઇટ મંગળ ઉપર પ્રક્ષેપિત કરવામાં આવ્યું હતું, જેની યાદમાં આ દિવસ ઉજવવામાં આવે છે. હવે મંગળ વિશે જ વાત નીકળે છે તો આપણે મંગળ ગ્રહ વિશે માહિતી લઈ લઈશું, રાઈટ? આયર્ન ઓક્સાઇડને કારણે અહીંની જમીન લાલ રંગની હોય છે, જેના કારણે તેને રેડ પ્લેનેટ પણ કહે છે. તેના બે ઉપગ્રહ કયા છે? ફોબસ અને ડીમોસ. સૌરમંડળનો સૌથી મોટો જ્વાળામુખી ઓલિમ્પસ મોન્સ અહીં આવેલો છે, રાઈટ? અને આ પ્રશ્ન પીવાયક્યુમાં આવેલો છે. ભારતે મંગળ ઉપર માર્ચ, માર્ચ, માર્ચ નહીં પણ માર્સ ઓર્બિટર મિશન 5 નવેમ્બર 2013માં ઇસરો દ્વારા લોન્ચ કર્યું હતું, જેને આપણે મંગળયાન પણ કહે છે, રાઈટ? ભારત મંગળ પર પહોંચનાર વિશ્વનો ચોથો અને એશિયાનો પ્રથમ દેશ હતો. પ્રથમ પ્રયત્ન સફળ થનાર કહો તો ભારત પ્રથમ દેશ હતો. 450 કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો હતો. PSLV C-25 મારફત મોકલવામાં આવ્યું હતું. માવેન, ક્યુરોસિટી, ઇનસાઇટ લેન્ડર, પર્સી રોવર એ બધા નાસાના મંગળ મિશન છે. ચીનનું કયું છે? ટિયાનવેન, રાઈટ? હવે 29 નવેમ્બર તો ઇન્ટરનેશનલ જેગ્યુઆર ડે કેમ ઇમ્પોર્ટન્ટ છે? તો અત્યારે ઇન્ટરનેશનલ બિગ કેટ અલાયન્સની વાતો ચાલે છે, રાઈટ? તો ઇન્ટરનેશનલ બિગ એલાયન્સ કેટ અલાયન્સના કારણે તમારે આ દિવસ યાદ રાખવો પડશે, રાઈટ? હવે તમારે મને કહેવાનું છે, 29 જુલાઈ વર્લ્ડ ટાઈગર ડે છે, ઓકે? 4 ડિસેમ્બર વર્લ્ડ ચિતા ડે છે, એ તમારે યાદ રાખી લેવાનું છે. આ પ્રશ્ન હું પૂછવાની હતી પણ મેં જવાબ જ કહી દીધો. તો ચાલો, વર્લ્ડ લાયન ડે ક્યારે ઉજવવામાં આવે છે?
બિગ કેટમાં આવે છે એટલા માટે, રાઈટ? તો તમારા બિગ કેટ અલાયન્સમાં જેટલા પણ સાત પ્રજાતિ આવે છે, રાઈટ? બિગ કેટમાં સાત પ્રજાતિ આવે છે, એમાં જેગુઆરનો પણ સમાવેશ થાય છે, રાઈટ? એ સિવાય પુમા, વાઘ, સિંહ, દીપડો, ચિત્તો અને સ્નો લેપર્ડ. તો સ્નો લેપર્ડ ડે તમારે મને શોધીને લાવવાનું છે અને World Leopard Day, sorry, World Lion Day, right? આ બંને ડે તમારે મને કરાવવાના, કહેવાના છે. સ્નો લેપર્ડ ડે વિશે મેં તમને લખાયેલું છે, રાઈટ? તો તમારે યાદ કરીને મને કહેવાનું છે. હવે આપણે આગળ, ક્યાં જોવા મળે છે? તો એનું નામ શું છે વૈજ્ઞાનિક? તો પેન્થેરા ઓન્કા. ખાસ કરીને ઉષ્ણકટિબંધીય જંગલોમાં જોવા મળે છે અને જેગુઆર વિશેષ કરીને ક્યાં જોવા મળે છે? અમેરિકામાં. હવે તમને ખ્યાલ હશે કે એશિયન સિંહ ફક્ત ને ફક્ત ગુજરાતમાં જોવા મળે છે. દીપડાની વસ્તી પણ ગુજરાતમાં જોવા મળે છે અને હમણાં જ ગુજરાતમાં વાઘ જોવા મળ્યો હતો. તો ત્રણ બિગ કેટ, બિલાડી કુળના પ્રાણીઓ ફક્ત ગુજરાતમાં છે, તમે એમ કહી શકો છો, રાઈટ? સાતમાંથી ત્રણ ગુજરાતમાં જોવા મળ્યા, એક સિમ્પલ વે પર તમે કહી શકો છો. અને મે બી ટૂંક સમયમાં બંને ખાતે ચિત્તાનું અભયારણ્ય પણ બનવામાં આવશે, રાઈટ? તો એ પણ તમે યાદ રાખી લેજો. હાલમાં ચક્રવાત દિત્વા ક્યાં આવ્યું અને આ નામ કોના દ્વારા આપવામાં આવ્યું છે? ઓલવેઝ પૂછાતો પ્રશ્ન હોય છે, રાઈટ? તો દિત્વા ક્યાં આવેલું છે, નામ કોણે આપ્યું છે અને ક્યાં આવ્યું અને કોણે નામ આપ્યું છે? ભારત યમન, ભારત શ્રીલંકા, શ્રીલંકા યમન કે બાંગ્લાદેશ અને યમન? તો અહીં આપણો જવાબ આવશે ઓપ્શન સી, શ્રીલંકા અને યમન. ડન. ઓપ્શન સી, શ્રીલંકા અને યમન. ડન. હવે ઉષ્ણકટિબંધીય ચક્રવાત છે, જેના પગલે તમિલનાડુમાં પણ રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડીમાં ઉત્પન્ન થયું છે અને શ્રીલંકા પર ત્રાટક્યું છે. તમિલનાડુ, પુડુચેરી અને દક્ષિણ આંધ્રપ્રદેશ તેમજ તેલંગાણા અને કેરળમાં હાઈ એલર્ટ મુકાયા છે, રાઈટ? ભારત તરફથી માનવતાવાદી સહાય મોકલવામાં આવી છે C-130J વિમાન દ્વારા, રાઈટ? હવે next question, Inland Waterway Authority of ઇન્ડિયાએ નવા ક્રૂઝ જહાજ શીપ રિપેર સેન્ટર માટે કયા રાજ્ય સાથે કરાર કર્યા છે? કરાર કર્યા છે, કરાવ્યા છે નહીં. Option A Bihar, option B Calcutta, option C Maharashtra, option D Uttar Pradesh. તો અહીં આપણો જવાબ શું આવશે? Option D Uttar Pradesh. Done.
ઓકે, હવે આપણે થોડી ડિટેલ જોઈશું. તો Inland Waterway Authority of India National Waterway 1 માટે ઉત્તર પ્રદેશની સરકાર સાથે 6000 કરોડના કરાર કર્યા છે. અને આ બધી જ નોટ તમે બનાવતા હોય તો લખી લેજો. આ એમસીક્યુ તમારા એમસીક્યુમાં નહીં પણ વિધાનવાળા એમસીક્યુમાં પૂછાઈ શકશે, રાઈટ? બહુ અગત્યનું છે. ક્યાં બનશે? તો ગંગા નદી પર. તેની હેઠળ વારાણસીમાં બે રિવર ક્રૂઝ ટર્મિનલ બનાવવામાં આવશે, તેમજ શિપ રિપેર સેન્ટર પણ બનશે, રાઈટ? પછી હેરિટેજ રિવર જર્નીઝ અને અલકનંદા ક્રૂઝ, એના માટે પણ ક્રૂઝ ઓપરેશન વધારાશે, રાઈટ? પછી તો મલ્ટી મોડલ ટર્મિનલ્સ માટે રેલ કનેક્ટિવિટી વારાણસી, સાહેબગંજ અને હલ્દિયા શહેરને પ્રસ્તાવિત કર્યા છે, બરાબર? તો મલ્ટી મોડલ ટર્મિનલ અને રેલ કનેક્ટિવિટી માટે કયા ત્રણ શહેરોને પ્રસ્તાવિત કર્યા છે ઇનલેન્ડ વોટરવે ઓથોરિટી દ્વારા? અને ઉત્તર પ્રદેશ યાદ રાખવાનું છે, બરાબર? હવે આજનો આપણો નેક્સ્ટ ક્વેશ્ચન, ભારત સરકાર અને એશિયન ડેવલપમેન્ટ બેંક વચ્ચે કેટલા રાજ્યો સાથે માટે કરાર કરવામાં આવે છે, રાઈટ? હવે તમારે મને આ કહેવાનું છે. ઓપ્શન એ 3, option B 4, option C 6, option C 6, option D 1. બોલો, તમને ખ્યાલ હશે જ. અહીંયા પર જવાબ આવશે ઓપ્શન એ 3. શું આવશે? આપણો જવાબ આવશે 3, એટલે કે ઓપ્શન એ. કયા કયા છે? સરકાર અને એશિયન ડેવલપમેન્ટ બેંકે, યાદ રાખી લેજો, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને ગુજરાત માટે કરાર કર્યા છે, રાઈટ? એશિયન ડેવલપમેન્ટ બેંકની સ્થાપના ક્યાં થઈ હતી? ફિલિપાઇન્સમાં છે મુખ્ય મથક, રાઈટ? 19 ડિસેમ્બર 1966, યાદ રાખી લેજો. આટલી વસ્તુ યાદ રાખવાની કે મુખ્ય મથક 1966માં સ્થાપના થઈ હતી અને મુખ્ય મથક ફિલિપાઇન્સમાં છે, રાઈટ? પછી મસાતો કાંડા એના 11th president છે, એ પણ યાદ રાખજો, મસાતો કાંડા, રાઈટ? અમે લખ્યું નથી પણ મારા દિમાગમાં આવ્યું એટલે હું તમને કહી દઉં છું, રાઈટ? અને ન્યૂ મેમ્બર કોણ છે એશિયન ડેવલપમેન્ટ બેંકનું? તુર્કીએ બનેલું છે, બરાબર, 2025માં, એ પણ યાદ રાખી લેજો. અને બીજું કોણ હતું? તો ઇઝરાયલ. ઇઝરાયલ કેવું મેમ્બર છે? આમાં આપણે તમને ખ્યાલ હોય તો ઇઝરાયલ મોસ્ટ રિસેન્ટ મેમ્બર બનેલું છે 69, 79મું, બરાબર? નોન રિજનલ મેમ્બર કહેવાય છે, રિજનલ અને નોન રિજનલ, બરાબર છે? તો એ યાદ રાખવાનું છે. એમાં ગુજરાતને શેનું? તો સ્કિલ ડેવલપમેન્ટ માટે 110 મિલિયન યુએસ ડોલરના લોન આપશે, બરાબર? મહારાષ્ટ્ર તો કૃષિ માટે, બરાબર? યાદ રાખજો. અને ઇન્દોરને મેટ્રોસ માટે. આ ત્રણનો પર્પઝ તમને પૂછી શકે છે. પછી next question, Vision for Sujalam Sufalam 2025 વિભાગીય સમિતિની નવી દિલ્હીમાં સમિટ યોજાઈ, જેમાં વંડેચા મોડલ રજૂ કરવામાં આવ્યું. તેનો હેતુ શું છે? ઓપ્શન એ, એઆઈ આધારિત કૃષિ, ઓપ્શન બી, એઆઈ આધારિત શિક્ષણ, ઓપ્શન સી, પાણી વ્યવસ્થા સ્થાપન અને સંરક્ષણ કે ઉપરના તમામ. તો અહીં આપણો જવાબ આવશે ઓપ્શન સી, પાણી અને વ્યવસ્થા સ્થાપન. શું આવશે? ઓપ્શન સી આવશે, રાઈટ? ચાલો, નવી દિલ્હીમાં ભારત મંડપમ ખાતે યોજાઈ હતી. સીઆર પાટીલ એની અધ્યક્ષતા કરી હતી. જળશક્તિ મંત્રાલયમાં છે એટલા માટે, રાઈટ? આ સમિટમાં પીવાના પાણીની સુરક્ષા, સ્વચ્છતા, ભૂગર્ભ જળ વ્યવસ્થા સ્થાપન, સિંચાઈ કાર્યક્ષમતા સહિતના મુદ્દાઓ ઉપર ચર્ચા કરવામાં આવી. Vision for Sujalam Bharat 2025 summit, એમાં ગુજરાતનું કોણે કર્યું હતું? તો સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ મિશનના ડાયરેક્ટર BM પ્રજાપતિએ આપણા તરફથી પ્રેઝન્ટેશન ગુજરાત તરફથી કર્યું હતું. અને આજનો લાસ્ટ ક્વેશ્ચન પણ ખૂબ અગત્યનું, એશિયન યુથ કોંગ્રેસ ગેમ્સમાં ભારતે કુલ કેટલા મેડલ જીત્યા છે? કુલ પૂછ્યું છે, બરાબર? એશિયન યુથ ગેમ્સમાં ભારતે કુલ કેટલા મેડલ જીત્યા છે? Option A 13, option B 18, option C 17, option D 48. તો અહીં આપણો જવાબ આવી જશે ઓપ્શન ડી 48. હવે જો અહીંયા મેં તમને બતાવ્યું છે ને, તો જે બતાવ્યું છે 13 ગોલ્ડ છે, 18 સિલ્વર છે, 17 બ્રોન્ઝ છે, એમ થઈને 48 છે, બરાબર છે? તો મેં તમને પ્રોપર વે પર આપ્યું છે. પ્રથમ ક્રમે ચીન હતું, બીજું ઉઝબેકિસ્તાન, ત્રીજું કઝાકિસ્તાન અને ભારત ચોથા ક્રમે રહ્યું, છઠ્ઠા ક્રમે છે મેડલ ટેલીમાં. પ્રથમ ત્રણ યાદ રાખવાના છે અને ભારતનું સ્થાન. તો પ્રથમ ક્રમે કોણ છે? ચીન, ઉઝબેકિસ્તાન, કઝાકિસ્તાન, પ્રથમ ત્રણ. ભારતનો ક્રમ કયો છે? છઠ્ઠો. હવે એશિયન યુથ ગેમ્સને કોણે બનાવ્યું હતું? તો 2008માં.
કોણે એશિયન યુથ ગેમ્સને ઓલિમ્પિક કાઉન્સિલ ઓફ એશિયા હેઠળ બનેલું છે, રાઈટ? 2008માં. યુથમાં કોનો સમાવેશ થશે? 14થી 18 વર્ષના ખેલાડીઓનો. પ્રથમવાર ક્યાં આયોજન થયું હતું? સિંગાપુરમાં, ત્યારબાદ ચીનમાં, ત્યારબાદ વચ્ચે કેન્સલ થયું અને ત્યારે 2025નું બહેરીનના મનામા ખાતે યોજાયું હતું. અને આગામી ક્યાં યોજાશે? તો ઉઝબેકિસ્તાનમાં. ક્યારે? 2029માં, રાઈટ? બીચ રેસલિંગમાં અંજલિ ગોલ્ડ મેળવ્યો હતો. હવે તમારે આમાં વધારે ડિટેલ્સ લેવાની જરૂર નથી, આટલી ઇનફ છે. હવે નેક્સ્ટ કોમનવેલ્થ વિશે છે, રાઈટ? પછી બ્રાઝિલને સાઉથ આફ્રિકા અને ભારતનું જે મીટિંગ G20 દરમિયાન મળી હતી એના વિશે, એ બધી વિડીયોઝની માહિતી તમને મારા નેક્સ્ટ વિડીયોમાં ચોક્કસથી આપી દઈશ, જેથી કરીને તમારા માર્ક્સ ક્યાંય નહીં જાય, રાઈટ? તો ચાલો ફ્રેન્ડ્સ, રજા લઈશું. વિડીયોની PDF તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં ચોક્કસથી મળી જશે. હું ગાય વગાડીને પ્રૂફ આપો, પ્રૂફ પ્રૂફ કરીને પેન પકડીને આમ બોર્ડ પર પછાડી પછાડીને નહીં કહું કે મારું સરસ છે, મારું બેસ્ટ છે, સારું જ છે, એ મને ખબર છે, પરંતુ બીજા ક્લાસવાળાના જેમ મને એવું વિયર્ડ વર્તન કરતા નથી આવડતું. તમે સમજી શકો છો કે ઘણા લોકો બહુ જ વિયર્ડ વર્તન રીતે વર્તતા હોય છે, રાઈટ? એટલા માટે કહું છું. તો પ્લીઝ મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરી ના હોય ચેનલ તો સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching my video. Bye friends, have a good day.